કોમ્પિટિશન લગાય કોણ વધારે ઝડપી ફુગા ફુલાવે.
ફુગા ફુલાવવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ.
અરે શ્રીકા,
ધીરે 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 આ કામ ચાલુ થઈ ગયું છે. અહીંયા વની કાકી પણ ઓલા રૂમમાંથી આ રૂમમાં અને આ રૂમમાંથી ઓલા રૂમમાં ભાગમ ભાગ કરે છે.
થોડાક એ લોકો માટે રાખજે સીધું.
અમે લોકો આવી ગયા છીએ, ચૂપચાપ આવી ગયા છે, ચૂપચાપ, કેમ કે સરપ્રાઈઝ છે.
એક લઈ આવો તમને તો ઘરે જઈને સારું પડે.
દીપક કાકાને એમ કે નથી કહેવાનું, એટલે સરપ્રાઈઝ બર્થડે રાખ્યો છે અમે લોકોએ. બર્થડે તો અમારા બધાના છે, પણ સરપ્રાઈઝ રાખ્યો છે એટલા માટે
અમને નથી ખબર ને કે તું ફુલાવાની.
ફોન કરવાની હતી તમને લોકો.
તો અમે આવી ગયા છીએ ચૂપચાપ.
એમાંય નહીં તો તઈને આ બધી
હવે હરકિશન કાકાને એ લોકો પણ આવે જ છે ત્યાંથી,
સાથે સાથે
વિકાસને બી કેવું તું એ બી લઈ વિકાસને કીધા કે ફુગાવો
અને આ લોકો હવે ફુગા ફુલાવાની તૈયારી કરે છે. અને હવે ધીરે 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 થઈ જાય પછી આગળ બતાવું કેવી રીતે બર્થડે એન્જોય કરવાના છે આપણે.
વિકાસને કીધું કે હું ત્રણ કિલોમીટર તું કરે ને ફુલાવો. ત્યાંથી
એક એક આપતો જા કે હું એક એક આપતો જા.
હાલે અખ લગે બદો બદી બધું બધી
હા, જો મામા આવે. હાય મીઠુ,
ફુગા
એબીસીડી
કેટલું સૂર્યું તો
ફુલાવાની તૈયારી ચાલુ છે. બધા મસ્તથી ફુગા ફુલાવે છે. અને અહીંયા અલગ અલગ કલરના, અહીંયા મિતાંશભાઈ પણ એની મદદ કરે છે અને વની કાકી પણ અહીંયા મદદ કરે છે
ફુગા મીઠું લેતો જાય. આપો.
અંદર બધું નાખો બધા ચાલે ચાલે.
અને અહીંયા અમારે આરતી પણ મદદ કરે છે. અમારા મેડમ પણ બેઠા બેઠા ફુગો ફુલાવે છે.
વધારે જોર
બ્લેક આપો.
અને અહીંયા ઘણા બધી ફુગા આમથી આમ રખડે છે અત્યારે તો ફિલહાલ.
એક ફુગો અંદર વયો ગયો છે કિચનમાં, લીધો બહાર. હા, તો એ
આવી રીતે આપણે બર્થડેની તૈયારી ચાલુ છે અને આપણે લોકોએ બર્થડે મનાવવાનો છે, સરપ્રાઈઝ બર્થડે કરવાનો છે.
સરપ્રાઈઝ.
તો દીપક કાકાના ઘરે અત્યારે વાગ્યા છે સાડા પાંચ વાગી ગયા, પોણા છ વાગવા આવ્યા છે.
ભાઈ કોલેજ આવે છે? પરેશને સ્પેશિયલ એને કીધું
પૂનમ આવે, ડોંબિવલી નીકળી ગઈ.
હવે એ આવશે રાતના આઠ વાગે, ત્યાં સુધી બધી તૈયારી કરી રાખવાની છે. બધું એકદમ અપ ટુ ડેટ, કોઈને ખબર
મારી કોણ ફેવરેટ છે?
ના પડે એ લોકોને કે અમે લોકો આવ્યા છે એમ કોઈને ખબર ના પડે.
અવાજ કેમ આવે?
અમે લોકો બધા આવી ગયા છે અહીંયા એના ઘરે
નૈના
હા, આવશે જ ને.
અને દીપક કાકાના ઘરે અમે લોકો
નૈના દીદી પણ આવે.
અરે પપ્પા બધું બોલે છે પણ
આવી ગયા છે. હરકિશનભાઈના ઘરેથી પણ બધા આવે છે, પાંચ છ જણા. અમે પાંચ છ જણા, દસ પંદર જણા ભેગા થઈ ગયા છે બધા
લોક કરી આવતા
બહુ મ્યુટ કરજો.
અને બધા આવવાના છે. અને આ લોકો અહીંયા અત્યારે ફૂલ આમ ફૂલ તૈયારી ચાલુ છે.
વધારે વધારે
બે પાંચ કલાક પહેલા અમે ઘરે આવી ગયા છે અને અત્યારે બધા જો ધબધબાટી બહાટી ફૂલ તૈયારી કરી રહ્યા છે ફુગ્ગા ફુલાવાની અને એકદમ મસ્તથી તૈયારી કરવાની છે.
હમણાં ફૂલાઈને પાછળ જાઓ.
પ્રોફેશનલ છે હું.
પ્રોફેશનલ એકદમ ફર્સ્ટ ક્લાસ લોકો બોલાવ્યા છે ખાસ.
લોકો
એક રૂપિયો એક ફુગાનો.
એક રૂપિયા એક ફુગાનો એવી રીતે બનાવે છે ફુગ્ગા.
કાઠમાંડુના.
પછી બતાવું છું કેવી રીતે સજાવે અને કેવી રીતે આપણે એન્જોય કરવાના છે અને
આ વિડીયો દીપક મોકલી દો.
એ હા, એ વિડીયો મોકલી દો.
મસ્ત એન્જોય કરવાના છે, તો મજા આવશે.
પપ્પા, તમે દુકાને જાઓ, તમારા માટે પણ સરપ્રાઈઝ છે.
તો જો બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, જોજો, આખો મજા આવશે એકદમ કેવી એન્જોય કરીએ છીએ. એવી રીતે અમે મુંબઈમાં બર્થડે મનાવીએ છીએ, કઈ બહાર
એ પપ્પા માટે પણ સરપ્રાઈઝ છે ને.
પપ્પા, આંખ બંધ કરીને અંદર બેઠો.
નથી જતા, ઘરે જ મનાવીએ છીએ.
હા, આંખ બંધ કરો, જાઓ, આંખ ખોલજો.
ઓકે, બતાવો આગળ આગળ. ચાલો મળીએ પછી.
નથી અવાય એમ નથી.
તૈયારી ચાલુ થઈ ગઈ છે અત્યારે.
અહીંયા અંદર
આ લોકો લગાડે છે બધું બર્થડે ને કેવી રીતે.
મને તો એના
નહીં, ચાર ચાર
અને
એના કહેવાય ને એના
તો ગોલ્ડન બટન ગમે
અને કેવી રીતે લગાડવાના ફુગા અને કેવી રીતે બધું એ બધું તૈયારી થઈ ગઈ છે. હરકિશનભાઈ ને એ આવી ગયા છે, તમને બતાવું. મિતાનભાઈ અહીંયા કેટલા બધી ફુગા, જાત જા બધી ફુગા તો જો. ઓ ઓ ઓ ઓ આવી જ રીતે ફુગા બધા લગા, બહુ અવાજ કરે છે આ લોકો. તમને દેખાય છે બધું. અત્યારે સજાવવાનું કામ કરે છે અમારે રીતિકા અને દિવ્યાબેન, અને અમારે સજાવે છે. અને મસ્તથી અહીંયા સજાવી નાખે ને તો આપણે સરપ્રાઈઝ દેવાનું છે દીપુ કાકાને. આવી રીતે અમારે મિતાનભાઈ આ ખુરશીમાં બેઠા બેઠા મોબાઈલ જોવે છે. ને અમારે મોટા ભાઈ ક્યાં ગયા? એ અંદર ગયા લાગે. તો મિયાનભાઈ અમારા અંદર ગયા છે. દર્શનભાઈ જમવા બેઠા છે. હરકિશન કાકા આવી ગયા છે. એ મિવાનભાઈ અહીંયા બોલો, અહીંયા આ બાજુ બહાર આવી જાઓ થોડીક બહાર. તો મિવાનભાઈ આવી ગયા છે. હેપી બર્થડે બેટા, કેમ છો? મજામાં છો? Hi, happy birthday, happy birthday. હાથ તો હાથ મિલાવ. Happy birthday, happy birthday Mitubhai. તો મિવાનભાઈ અમારે અહીંયા જ, અને મિતાનભાઈ અને મિયાનભાઈ, મિવાનભાઈ અને મિતાનભાઈ એક જ રાશિ ઉપર છે બંને. આમાં હરકિશનભાઈ આવી ગયા છે. બધા લોકો હજી આવી ગયા છે. હવે ચેતનભાઈ ને બધા, હવે ખાલી દીપકભાઈ ને સરપ્રાઈઝ છે, તો એના માટે તૈયારી ચાલુ જ છે અત્યારે, અને એને સરપ્રાઈઝ દેવાની છે. ને અમે લોકો અમે લોકો બધા આવી ગયા છે અને બીજા પણ મહેમાનને ઘણાને બોલાવ્યા છે, પણ લગભગ આવે કે ન આવે કઈ નક્કી નહીં. આવે પણ અને ન પણ આવે.
મેં મારો દીકરો જો કોણ બોલાવે?
મિવાન આજો.
દાદુ બોલાવે.
ઓ મિવાનભાઈ, મિવાનભાઈ આવી ગયા છે બર્થડે માં.
ટાટા કરતો, ટાટા કરી દો.
કેનો બર્થડે છે?
દાદુ નો બર્થડે છે.
કેનો બર્થડે છે?
દાદુ નો.
દાદુ નો બર્થડે છે. વાહ. હાલો તો હવે હું પછી તમને બધાને બતાવું આગળ જઈને કે કેવી રીતે આપણે બર્થડે સરપ્રાઈઝ દેવાનો છે. ઓકે ચાલો. મિતાનભાઈ મોબાઈલમાં બિઝી છે. મિતાનભાઈ, મિતુ <laughs> મોબાઈલમાં બિઝી છે. ચાલો પછી બતાવો આગળ.
તિયા અહીંયા જો, તિયા બેન,
પચાસમાં બી હોય એટલે પચાસમાં હોય.
એ તિયા બેન જો, એ શું કરો છો? તિયા બેન આવી ગયા છે પણ બોલતા નથી.
પાંચ ભાઈ નો બર્થડે છે.
હે,
પાંચ ભાઈ નો બર્થડે છે.
પાંચે ભાઈઓના બર્થડે છે એટલે અમે લોકો આજે અહીંયા સરપ્રાઈઝ બધા આવી ગયા છે મહેમાન, મેહુલભાઈ ને બધા, દીપેશ ને અમે લોકો પણ. ફુગા વધી ગયા છે, જો તો ખરા ફુગા એક્સ્ટ્રા છે ફુગા.
આપણે લઈ આવીએ ભાઈ. તારું ભાઈ
હેપી બર્થડે. આવી રીતે
આ બધાને બોલાવ્યા, મેં બધા બોલાવ્યા.
આવી રીતે બધું સજાયું છે હેપી બર્થડે નું, મસ્ત સજાયું છે હેપી બર્થડે.
ભાઈ એકલો પાડ લે. તારા છોકરા નહીં
પાંચ ભાઈઓનો બર્થડે છે, અમે પાંચેય ભાઈઓનો બર્થડે છે. Happy birthday.
Anniversary નો પાડ લીધો ભાઈ.
દીપક કાકાને ઘરે અમે આવી રીતે છોકરા લોકોએ સજાવ્યું છે અને મસ્ત સરપ્રાઈઝ આપણે રાખવાનું છે અને સરપ્રાઈઝ દેવાનું છે દીપુ કાકાને.
અર્જન
અને દીપુ કાકા આવશે હમણાં, પછી આપણે સરપ્રાઈઝ રાખવાનું છે.
અમે તો નહીં આવીએ,
અને હમણાં હજી નથી આવ્યા, એને કીધું જ નથી, એને ખબર જ નથી કે આપણે બર્થડે ઘરે મનાવવાનો છે, ખબર જ નથી.
મારા છોકરા
છોકરા લોકોએ બધું કર્યું છે. હમણાં અમે લોકો આવી ગયા છે, હરકિશન કાકાને એ લોકો પણ આવી ગયા છે ત્યાંથી, દાદરથી આ લોકો પણ આવી ગયા છે. આ બધા અમે બધા આવી ગયા છે, પણ દીપક કાકાને ખબર નથી, તો એ આવીએ પછી એના રિએક્શન જોવાના છે, એને ખબર પડે કે અમારું સરપ્રાઈઝ કેવું લાગ્યું. એટલા માટે હવે આપણે અત્યારે વાગ્યા છે સાડા સાત અને આવશે એ લગભગ આઠ વાગ્યા સુધીમાં આવી જાય, ત્યાં સુધી આપણે ઇંતજાર કરેંગે અને પછી આપણે દીપુ કાકાને કહેશું ને પછી એન્જોય તો કરવાનું, તમને ખબર જ છે આપણે ખાઈ પીને એન્જોય કરવાનું.
ભીખ નહીં કાપી કાપી એન્જોય.
ચાલો પછી બતાવું તમને.
હવે હવે round two, round two.
યો.
Round two, round two.
એ રાઉન્ડ ઓલ પપ્પા, ઓલ પપ્પા.
ઉભા રહો, ઉભા રહો, બધા ઉભા રહો. બધા ચાલે હાલે.
Birthday to you. Happy birthday to you. All Papa. Happy birthday to you.
Happy, happy,
Happy, happy, happy, happy, happy, happy,
happy, happy,
बार दिल ये आए, बार बार दिल ये गाए, हजारों साल है मेरी ये आरज़ू। Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Papa. Happy birthday to you.
ચલો ચલો જાય.
પચાસ પચાસ.
Number પચાસ વર્ષમાં કયા કયા કપડા પહેરે છે એનો ફોટો લાવો. લાસ્ટ યર કયો કયો શર્ટ?
આતી.
બેટ બેટ બનાવો.
Happy birthday to happy birthday. પપ્પા, નોર્મલ હે બસ. સ્ટાર્ટ બોલો પપ્પા યાર.
ચલો, લઈ લો, ઓલું તો લાવો.
હેપી બર્થડે અહીંયા જો બધા.
અરે, ચાકુ લાવો.